કેમ છો મારા વિજાપુરવાસીઓ? તમે મારી પાછળ જોઈ રહ્યા છો સુવિધિ વિલા, જે વિજાપુરના પ્રાઇમ લોકેશન ઉપર આવેલા બંગલોઝ છે. અહીં તમને 3 અને 4 BHK bungalows, એ પણ કમ્ફર્ટ ડિઝાઇન અને લાઇફસ્ટાઈલ સાથે મળી રહેવાના છે, જેમનું વાસ્તુશાસ્ત્ર પણ ઇકો ફ્રેન્ડલી છે. બંગલોઝના સાઇઝની વાત કરું તો અહીંયા 120 વારથી લઈને 240 વાર સુધીના ઓપ્શન્સ અવેલેબલ છે. એ પણ તમે જોઈ શકો છો પાર્કિંગ સ્પેસ સાથે. અહીં તમને બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયા, પરિવાર માટે ઓપન ગાર્ડન સ્પેસ જેવી મોડર્ન એમિનિટીઝ પણ તમને અહીંયા મળી રહેવાની છે. સાથે સોસાયટીનો પોતાનો ટ્યુબવેલ હોવાથી ત્યાં તમને 24 કલાક પાણી પણ મળી રહેવાનું છે. તો દોસ્તો, અહીંયા તમે એકવાર જરૂર વિઝિટ કરજો તમારા સપનાનું ઘર લેવા માટે. પ્રોજેક્ટ એકદમ શાંત વાતાવરણમાં અને ગ્રીન સરાઉન્ડિંગ એરિયામાં આવેલો છે. આ પ્રોજેક્ટ બનાવ્યો છે સુવિધિ ગ્રુપે. આના સિવાય તેઓએ વિજાપુરની અંદર સુવિધિ સોલિટર કોમ્પ્લેક્સ, જેમાં ટ્રેન્ડ્સ, રિલાયન્સ મોલ તેમજ ઓશિયા મોલ, HDFC bank, એના સિવાય ઘણા બધા પ્રોજેક્ટો આપ્યા છે. તેમના સુવિધિ વિલાના લોકેશનની વાત કરું તો વિજાપુરના ટીબી રોડ ઉપર મામલતદાર કચેરી નજીક એમની પ્રોજેક્ટ આવેલો છે. જરૂર વિઝિટ કરજો. નામ સુવિધિ છે તો એના જેવું જ એનું કામ છે. જરૂર વિઝિટ કરજો. Thank you. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.